અતિથિ દેવો ભવ. ઓલાને થયું આવડું મોટું મકાન છે તો હાલો ખખડાવી બારણું, અને આમ ખખડાવ્યું બારણું. છે કોઈ ઘીરે? ત્યાં તો બારણું તો ખુલ્યું પણ ભડકો બારો નીકળ્યો, નકરો તાપ જ. કોનું કામ છે? કામ કોઈનું નથી. આ મારા છોકરાને ત્રેહ લાગી છે, મારી બેનને ત્યાં લગ્ન છે, મામેરું લઈને જઈએ છીએ અને આ બે ગામનો રસ્તો કાપવો છે, તડીકો છે, તો થોડુંક પાણી પાવ ને એક ગ્લાસ. એ ડંકી રે હાકી લે કે ડંકીમાં મોડું પાણી આવે છે. કે તમારા ભાઈ પણ આ તમારા ગામમાં અમારા ભાઈ થોડા હોય. એક ગ્લાસ પાણી પા મારી બેન, મારા દીકરાને તરેહ લાગી છે ને અજાણ્યું ગામ છે ને અજાણ્યો રસ્તો છે, મારે એક ગ્લાસ પાણી પાઈ દે ને તો અમે રસ્તો કાપી નાખીએ. તો અમે નવરાજ નો રહીને આ રોડને કાંઠે અમારું ગામ મકાન, અને જે જાય આમ નીકળે તો આખો દી પાણી પાવામાં જ રહી. કે પણ બેન આટલું બધું સારું લખ્યું છે મકાનમાં છે ને એટલે તારું બારણું ખખડાયું. અતિથિ દેવો ભવ લખ્યું છે, સુંદર વિચાર સર્વ દિશાઓથી પ્રાપ્ત થાવ એમ લખ્યું છે, એટલે અમે તારું બારણું ખખડાયું. કે ક્યાં લખ્યું છે જો તો ખરો. એ મકાનમાંથી લખ્યું કે મકાનની ઠેઠ લગી અમારું છે, આવડું મોટું જો આમ ઠેઠ ગયું, પણ લખ્યું છે ક્યાંય જો કે આ તમારા મકાનમાંથી લખ્યું છે કે ન્યા જ પ્રશ્ન છે. લખ્યું છે સિમેન્ટની રેતીમાં, લખ્યું છે પથ્થરની દિવાલમાં, લખ્યું નથી અમારા કોમળ હૃદયમાં. આમાં લખ્યું હોત તો તને પાણી પાત ભાગી. લખ્યું છે પથ્થરની દિવાલમાં, આમાં નથી લખ્યું. લખ્યું હોય તો તને પાઈ ને. એટલે કદાચ મકાનમાંથી ન લખેલું હોય પણ હૃદયમાં લખેલું હોય ને તો થઈ શકે, અને આ બધાયથી થઈ ન શકે. એટલે ગામને પાદર સાધુની જમાત આવે એની પહેલા આ કરશન ભગત અને ગંગાબાઈ ધર્મને કેડે વચને વરેલા ભક્તિને માર્ગે હેલા જાય છે. એ દહક વર્ષના લગ્ન જીવનના વાણા વીતી ગયા છે અને સંતાન નથી. પુરુષ કરતા સ્ત્રીનું મનોબળ ખૂબ જોરદાર હોઈ શકે, પણ સંતાન ન હોય એટલે મીણની પૂતળી બની જાય, હૃદય ઓગળી જાય. એ ઠાકોરજીની હવારમાં બે માણસ સેવા પૂજા કરે છે અને એમાં ગંગાબાઈની આંખમાંથી દડ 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 આહુડાની ધારું થાય. કરશન લુહાર કહે છે, અરે ગાંડી કેમ રોવા બેઠી? કે ભગત રોવનીથી હું કરું? કા આવડા મોટા ગામની માલિકો રે એક એવા દંપતી આપણે છે કે મારે આંગણે હવાશેર માટીની ખોટ છે, મારે ખોળે ખોટ છે.
કરશન લુહાર મરક મરક દાંત કાઢીને કહે છે, ગાંડી, કાળિયા ઠાકરની ઈશાની હોય, મારા વાલાની ઈશાની હોય, આપણે તો હરિભજન કરતા કરતા હરિને દ્વારે જવું છે. હરિ રાખે રેમ આપણે રહેવું છે, રામ રાખે એમ રહેવું છે, આપણે ક્યાં બીજો પ્રશ્ન છે? સમય હાલ્યો જાય. 25 વર્ષના લગ્ન જીવનના વાણા વીતી ગયા, સંતાન નથી. એમાં એક દિવસ સવારનો પહોર સાધુની જમાયત આવી છે. ગામને ગોંદરે અલખ જગાવ્યો છે, ધૂણી ધકાવી છે. એક દી, બે દી, ત્રણ દી વીતી ગયા. ગામમાંથી માણસ નીકળે ગણાય, એટલે ઘણા કહે હો તમારી જેવા કે બાપુ આ સંતોની જમાયત છે, પ્રસાદનું કેવું છે? તો મારી જેવા કે ભગત છે ને ભૂખ્યા સાધુ ભૂખ્યા ભજન સારું કરે, એને એ બરોબર કરે છે, એ બરોબર છે, જલભર બરોબર છે, એને અનાજની જરૂર નથી. એમ બીજા પડખે વાળા એમ કહી દી. એક દી, બે દી, ત્રણ દી થયા, સાધુ તો ચલતા ભલા ચલતા ભલા નદીના નીર. ત્રીજે દી આમ આસન હકેલી છે ને એમાં જ કરશન લોહાર ત્યાંથી નીકળે છે ને હાથ જોડીને કહે છે, સંતો પ્રણામ, અટાણમાં કેમ આસન હકેલો છો? કે હવે કેમ જાઉં? કે પ્રસાદ લીધો કે અપવા અહીં કર્યો છે ને પારણા ન્યા કરજો. કે ત્રણ દી અહીં હતા, અપવાસ અહીં કર્યો છે, અહીં હરિભજન કર્યું છે, હવે પારણા ન્યા છોડશું. અરે તો તો અમારા ગામને કરશન લોહાર કે કલંક લાગે, હાલો હાલો મારે આંગણે હાલો. પેલા ઘણા એવા નિયમ હતા. ઝાલર વગડ્યા પછી ગામમાં આટો મારે, સોરે રામજી મંદિરે, ઠાકર મંદિર બધે આટો મારે, ભોળાનાથના મંદિરે કોઈ સાધુ સંતો હોય, અભ્યાગત હોય, અતિથિ હોય, પોતાના આંગણે લઈ આવીને પછી જમવાના નિયમો જીવન પર્યંત રાખનારા આ દેશમાં ઘણા મહાપુરુષો થઈ ગયા. આવું નિયમ હતું. અટાણે એવું બાવણું બંધ કરી જમવું છે, એમાંય ગણાય છે. બંધ કરી, પેલા બંધ કરે, બંધ કરી, બાવણું બંધ કરી, પછી કે આપણે નિરાંતે જમી લઈએ એમ. હા, ઘણા આપણે એવા જોયા છે કે સા પોતે પીતો હમા માણા બેઠા હોય, શરમ વિનાનો હોય. બોલો, પોતે સા પીતો જાય પાછા વાતું કરતો જાય ને તમે પાછા બેઠા બેહવા આવો ભાઈ. એવાય ઘણા આપણે જોયા છે અને એને મોઢે આપણને સાંભળેલું છે કે આવું હતું હોય એમ. અને ઓલા બેહવાવાળા એવા જ હોય, ખાલી એનો પાટલો જ ગહતા હોય, બાકી કોઈ દી ખટોતા ન હોય કાંઈ. એટલે હમે હમું હોય એમ. કાગળની નાવમાં બેહીને મુસાફરી કરતા હોય એટલે હમે કાંઠે ક્યાં જવાની વાત છે. એટલે પ્રસંગ એવો બન્યો, કરશન લુહારને આંગણે સાધુની જમાયત આવે છે, જમવા બેઠા, પ્રસાદ લેવા બેઠા. કરશન લુહાર મોરી પીરે છે, વાહે ગંગાબાઈ પીરે છે, પ્રેમપૂર્ણ નામના એક સંત બેઠા છે એ જમાયતમાં.
પ્રેમપૂર્વક પૂછે છે, ભગત, બે માણા પીરો છો, બાલગોપાલ ક્યાં ક્યાં છે, કોણ છે? કે તમારી કૃપા છે. એમ કરીને પોતે નીકળી જાય છે ને વાહે ગંગામાઈ નીકળે છે ને એને આ સાધુ પૂછે છે કે માં, બે માણા પીરો છો, બાલગોપાલમાં શું છે? માનો હૈયો હાથ નો રહ્યો, આંખમાંથી પાણી વરહવા મીણા. કેમ માં? કે બાપુ, અમારે 25-25 વર્ષના લગ્ન જીવનના વાણા વીતી ગયા છે, અમારો ખોળો ખાલી છે, અમારે આંગણે હવા છે ને માટીની ખોટ છે. હે ખોટ છે. સાધુએ પ્રસાદ તો લઈ લીધો પણ એને ઘા લાગી ગયો કે આવા મહાપુરુષો જેવું જીવન જીવનારા સંતોની સરીખું જેનું જીવન છે એને આંગણે હે ઈશ્વર તે હવા છે માટીની ખોટ રાખી. સાધુની જમાત ફરતા ફરતા ગરવા ગિરનારની ગોદમાં ગુરુ સિદ્ધનાથના શરણમાં જઈ નમસ્કાર કરીને કહે છે, ગુરુદેવ, હવે ઈશ્વરને ત્યાં દેર નથી, અંધેર છે. ગુરુ સિદ્ધનાથ કહે છે કે બેટા, ઈશ્વરને ત્યાં દેર હોય અંધેર ન હોય. કે ના ના છે. કે ક્યાં? કે આ ઉના પાસેનું આંબોદરા ગામ અને સંતના જેવું જીવન જીવનારું એક દંપતીને આંગણે અમે પ્રસાદ લેવા ગયા અને એને ઘેરે ઈશ્વરે હવાશેર માટીની ખોટ રાખી છે. સાધુ સિદ્ધનાથ કહે છે કે ભાઈ, સંસારીના સુખ દુઃખ તો આવ્યા કરે, આપણે તો સંતોષી વિરક્ત સંતોષી, આપણે વિચારવાનું ન હોય. કે પણ બાપુ, જ્યારથી લુહારનું ફળિયું જોયું, જ્યારથી કરશન ભગતનો પ્રેમ જોયો ને ગંગામાનો ભાવ જોયો છે, ત્યારથી મને લુહાર બહુ યાદ આવે છે, ત્યારથી મને મા બહુ યાદ આવે છે. બાપુ હાસુ કહું, મને આબોદરાનું એ લુહારનું ફળિયું બહુ યાદ આવે છે અને એનું વાંજિયા મેણાનું મારા હૃદયમાં બહુ દુઃખ લાગે છે. એમ? હા બાપુ, જો તને બહુ મા અને બાપ યાદ આવતા હોય તો તું જ જન્મી જા એને પેટ, મારું તને વચન છે, જા. પ્રાણ હકેલે છે. અહીંયા ગંગામાની કુખે હારા દી દેખાય છે. સમય જાતા મૂળ નક્ષત્રમાં દીકરો જન્મે, જન્મતા હવે દીકરો ખડખડાટ દાંત કાઢે છે, નામ મૂળજી પાડ્યું. અને મૂળજી તો યોગ ભ્રષ્ટ આત્મા છે. 5 વર્ષની ઉંમર થઈ ત્યાં તો પોતે ઠાકોરજીની સેવા મા બાપની હારે કરે છે. અને એમાં 7-8 વર્ષનો થયો, બાપે ભણવા બેહાર્યો, ભણ્યો નહીં. એને તો હરિભજનનું ભણતર લઈને આવ્યો તો એને ક્યાં ભણતર ભણવાના હતા? અને એ તો મનમાં આવે એવા ભજન મીણ્યો ગાવા. 7-8 વર્ષની ઉંમર થઈ, ઘડીક ધમણ હાકે, ઘડીક વયો જાય, ઘડીક આવે છે. 10-12 વર્ષની ઉંમર થઈ અને એમાં તો પછી તો ભજનની લે લાગી જાય. મા બાપને થયું આ ભગતડાને હવે ઝટ વરાવવો પડશે. પણ એ ખાખ મેં ખપી જાના બંદા, માટી સે મિલ જાના, થોડા.